હેલો, નમસ્કાર દોસ્તો, આજે આપણે સિલાઈ કરવાની છે ચોણી. તેના માટે જો મેં ચાર આ કાપડના ટુકડા લીધા છે, તેને બે ભાગ રહ્યા. જો એક બાજુ નથી ચોટિંગ કરવાનો, આ આ જે ખૂણો છે ને લાંબો તેને ટૂંકા પર ને ટૂંકો ખૂણો રહ્યો એ લાંબા ભાગ પર ત્યાંથી આપણે સિલાઈ કરવાની છે. જો તેના પર એક એક આપણે સિલાઈ પહેલાં કરી લે. હંમેશા યાદ રાખવાનું, બે સરખા ભાગ કરીશું તો એક બાજુ નાનું કાપડ ને મોટું કાપડ આવશે, પણ એક બાજુ નાનો ભાગ અને એક બાજુની સાઈડમાં મોટો ભાગ, એવી રીતે બેના ખૂણા લઈશું ને એટલે આપણે એક સરખું કાપડ નીકળશે. હવે તેને સિલાઈ કર્યા પછી જો હવે બીજો ભાગમાં એમ થઈ જાય, આપણે ઘણીવાર જોજો આ ભાગ ઉપર જતો રહે, નીચે આવતો રહે, એક સરખું ન થાય. તે માટે જો આપણે આ જે ભાગ છે ને તેની સામે જ આપણે બીજો ભાગ રાખી લેવાનો. જો હવે ત્યાં જે નાનો ભાગ છે ને તે મૂકી દેવાનો. આવી રીત કરવાથી શું બે સરખા ભાગ જો નીચે લાંબા ભાગ રહ્યા એ ઉપર આવશે. ને ઘણીવાર એવું થતું હોય કે મોટો ભાગ રહ્યો એ નીચે જતો રહે અને નાનો ભાગ રહ્યો એ ઉપર આવતો રહે, આમ સરખું ન સેટિંગ નહીં આવે. હવે આવી રીત કરીએ જો આપણે તેમાં પણ સિલાઈ કરી લેવાની છે. આજે આપણે ચોણી સિલાઈ કરવી છે. આ બેતાળીસ ઇંચની ચોણી છે. હવે તેના પર આપણે ધારી સિલાઈ કરી લઈશું. બે બે ધારી સિલાઈ કરવાની છે, જેથી ચોણીની મજબૂતાઈ બને. એક સિલાઈ કરી, હવે તેના પર બીજી પણ સિલાઈ કરી લેવાની છે. આજે દેખાવામાં પણ સારી લાગે અને સિલાઈ પણ આપણી મજબૂત થઈ જાય. તો હવે આ બીજા ભાગ પર પણ એવી જ રીતે આપણે કરી લઈશું. જો બંને ભાગ પર કરી લીધું છે આપણે. હવે બંને સરખા ભાગ જો બે કોર્નર આપણે જે નાના ભાગ છે એ નીચે અને ઉપરના ભાગમાં એમ કરી આપણે ત્યાં સિલાઈ મારવાની છે. સિલાઈ મારતી વખતે ધ્યાન રાખવાનું કે આપણે જો નાનો એવો અહીંયા ગેપ મૂકવાનો, ત્યાં સિલાઈ નહીં મારવાની, કારણ કે જે આપણે નાડી અંદર નાખશું તેની જગ્યા છોડવી પડશે ને આપણે. જો ચોકથી નિશાન કરી લેવું હોય તો કરી લેવાનું ને એમનામ રાખ્યું હોય તો જો એટલું આપણે એક ઇંચ કે દોઢ ઇંચ જેટલી જગ્યા છોડવાની અને ત્યાં આપણે સિલાઈ તેની બે બાજુ કરી લેવાની. જો હવે તેને આપણે પહોળું કરી અને બંને ભાગ છે ને તેને આમ ધારી સિલાઈ બંને ભાગ ખુલ્લા કરી નાખવાના. જો એક બાજુ નહીં, બંને બાજુ. જો આપણે જે જગ્યા છોડી છે ને તે હમણાં આપણી બહાર નીકળશે.
જો હવે બંને બાજુ સિલાઈ કર્યા પછી આપણે તેને દોરો કટ કરીને જો હવે જો આપણો જે નાડી નાખવાનો ભાગ તો રેડી થઈ ગયો. હવે પાછળના ભાગે પણ સિલાઈ કરી લેવાની, ત્યાં પણ બે બે સિલાઈ આપણે કરી લેવાની, જેથી ચોણીની મજબૂતાઈ બની રહે. હવે જો આપણે હવે નેફો વારી લેવાનો. જો સેજ સેજ કરી અને આપણે આખામાં નેફો બનાવી લેવાનો. આપણે નાડી નાખવા માટે સેજ સેજ કાપડ ફોલ્ડ કરતું જવાનું અને નેફો બનાવતું જવાનું. આ આપણો ઉપરનો જે બેલ્ટનો ભાગ કહીએ એ કે પછી આપણે નેફાનો ભાગ કહીએ એ એકદમ સરળ રીતે અને સરસ રીતે સમજાઈ જાય તેવી રીતે આપણે તૈયાર કરી લીધો છે. હવે આપણે ફાંસિયાનો ભાગ લઈશું. જો આપણો નેફો એકદમ તૈયાર થઈ ગયો છે સરસ રીતે. હવે આપણે ફાંસિયાનો ભાગ લઈશું. જો જે ઉપરનો ઘેરવાળો ભાગ છે ને તેના બે ભાગ આપણે બંને ભાગે એક એક સિલાઈ મારી લઈશું, બબે બબે સિલાઈ કરી લઈશું. બંને કોરની સાઈડમાં, ખુલ્લું નહીં, એટલે આમ કહેવાય કે આમ આખો ગોળ રાઉન્ડ જ થઈ જાય, ખુલ્લો ભાગ નથી રાખવાનો. જો ત્યાં પણ સિલાઈ લગાવી લેવાની છે, એટલે બંને બાજુ આમ ગોળ ગોળ ભાગ થઈ જાય. જો ત્યાં પણ બબે સિલાઈ કરી લઈશું. હવે જો આ થઈ ગયું. હવે આપણે નેફાનો ભાગ જે આપણે બનાવીને રાખ્યો છે ને તેને લઈ લેવાનો છે. તેના ઉપર જો આને પણ બે સાંધા છે, નેફાના ભાગમાં પણ બે બે સાંધા છે. તો પહેલો સાંધો પહેલા સાંધા ઉપર મૂકી અને પછી બીજો સાંધો જ્યાં સુધી આવે ત્યાં સીધું આપણે એમાં બધી પ્લેટો નાખવાની છે. જો આ બે મીટર ચોણીનું કાપડમાંથી આપણે બનાવી રહ્યા છીએ, એટલે આગળ આપણે પાંચ છ ઇંચ જેટલું છોડી દઈશું અને પછી આપણે અંદર પ્લેટો નાખવાનું ચાલુ કરી દઈશું. જે આપણે પ્લેટો નાખશું ને તે થોડી થોડી એક પછી એક, એક પછી એક તેવી રીતે બનાવતા જઈશું, જ્યાં સુધી આપણો બીજા ભાગ પાછળના ભાગનો સાંધો ન આવે ત્યાં સુધી. આન પરના કાપડથી તે આ કાપડ સુધી લાગઠ બધી ચપટીઓ નાખી દેવાની. અને જો આથી વધુ ઘેરમાં હોય તો આપણે જ્યાં જોઈન્ટ કર્યું ત્યાંથી જ તે વધારે વધારે જગ્યા છોડ્યા વગર જ તે આમ એકદમ પાય પાય ચપટીઓ નાખી દેવાની, એટલે આપણે ફૂલ ઘેરમાં થાય. જો આ ભાગથી તે મારે જો નીચેનો ભાગ આવી ગયો સાંધાવાળો, ત્યાં સુધી ચપટીઓ નાખી. હવે બીજા ફાંસિયામાં પણ આપણે એવી રીતે જ કરાવવાનો. હવે તો એમાં આ ભાગથી આ ભાગ સુધી પહોંચે ત્યાં સુધી બધી ચપટીઓ તેમાં પણ નાખી દેવાની છે. એક પછી એક ચપટી જો પ્લેટ લેતું જવાનું છે. જો કેટલી સરળ રીતે બની જાય છે. જો હવે ત્યાં આપણો કાપડ નેફાનો ભાગ પૂરો થવા આવ્યો છે, ત્યાં સુધી જે આપણો ઉપરનું કાપડ બચ્યું છે ને તેની બધી પ્લેટ્સ નાખી દેવાની છે. જો બધી પ્લેટ આવી ગઈ આપણી. હવે ત્યાં આપણે લોક સિલાઈ કરીને, જેથી ખુલી ન જાય, કરી નાખવાની. અને હવે ડબલ સિલાઈ કરી અને હવે તેના પર આપણે ધારી સિલાઈ કરી દેવાની, જેથી આપણી ચપટીઓને પણ જે આપણે પ્લેટ્સ લીધી ને તેની પણ આપણે મજબૂતાઈ થઈ જાય. જો હું ઉપરની ભાગમાં રાખીને સિલાઈ કરું છું એટલે નીચે ઘેર સરસ વર્તાય રહે. અને પછી આપણે તેની મોહરી જે નીચેના ફાંસી આવે ને મોહરી કેવી તે બનાવવાના છે. તેમાં તો હું વધારે ભાગ તો કેનવાસ જ વાપરું છું. ત્યાં જો નીચે આપણે ફોલ્ડ કરવાનું છે, એટલે પહેલાં તો જો આવો કેનવાસનો રોલ બજારમાં આસાનીથી મળી જાય છે, તે લઈ લેવાનો. અને પછી જો કેનવાસ મૂકી અને સહેજ પટ્ટી વાળી અને ત્યાં સિલાઈ કરી લેવાની. હવે સિલાઈ કર્યા પછી જો કેનવાસ ફિટ કરતું જવાનું અને સિલાઈ લગાવતું જવાનું. અને જો આપણે ઇસ્ત્રી મારવી હોય તો ઇસ્ત્રી પણ કરાય. હું ઇસ્ત્રી કોઈ પણ કાપડમાં ફેરવતી નથી, હું વધારે ભાગ સિલાઈ જ કરું છું. જો હવે તેને પાછું ફોલ્ડ કરી લેવાનું. જો હા, હવે તેને ત્યાં ફોલ્ડ કરીને જો ત્યાં ઉપરની કિનારીએ સિલાઈ મારી દેવાની.
અને પછી જો તમારે કોઈ પણ અંદર ડિઝાઇન ફાંસિયામાં નીચે આપવી હોય મોરીમાં, એ પણ આપી શકો છો. અને ન આપવી હોય તો ત્રણ ત્રણ કે ચાર ચાર સિલાઈઓ પણ મારી દેવાની. આપણે ચાર ચાર સિલાઈઓ પણ કરી દેવી. હું તો ચાર ચાર સિલાઈ જ કરું છું. આવી જ રીતના બીજા ફાંસિયા પણ આપણે કેનવાસ અટેચ કરી લઈશું. જો આપણે બંને ફાંસિયામાં જો ચાર ચાર સિલાઈ કરી વાળી છે અને બંનેમાં કેનવાસ અટેચ કર્યું. હવે આપણે જે વચ્ચેથી તે આ ફાંસિયાથી તે આ ફાંસિયા સુધીની વચલી સિલાઈ કરી લેવાની છે. વચ્ચે સાંધો પરફેક્ટ મેચિંગ જોટિંગ કરી આવે એમ મેચ થઈ જવો પડે. વચલો સાંધો મૂળ ચારેય ખૂણા એક થઈ જવા પડે એવી રીતના આપણે સિલાઈ કરશું. જો આઘું પાછું હોય તો એ પહેલાં જ આપણે જે આ સિલતા હોય ને ત્યારે જ આપણે સમૂહ કરી લેવાનું. આ મેં જે સ્ટેન્ડ મૂક્યું છે ને મોબાઈલનું, એ સંચા ઉપર છે ને, એટલે જ્યારે પણ હું સંચો ચલાવું છું ને મશીન, ત્યારે એ હલે છે, એટલે તમને આમ સહેજ સહેજ હલતું હોય એવું દેખાય છે, કારણ કે સ્ટેન્ડ પડ્યું છે આપણે મશીન ઉપર જ તે. જો હવે સાંધાથી સાંધો મળી ગયો અને બીજા સાંધા ઉપર આપણે ચાલતા થઈ ગયા છીએ. એટલે ચારેય સાંધા જે આપણે કહેવાય ને, આપણે ઓલી મિયામી કે જે કહે છે ને ચોકડી આપણે મૂકે છે વચમાં, તે નથી મૂકી, એ વગરનું બનાવી છે ચોણી. એ મૂકવી હોય તો પણ મૂકી શકાય. આ ફાંસિયાથી તે આ ફાંસિયા સુધી આપણે પહોંચી ગયા જુઓ. અને આને પણ લોક કરી લઈશું સિલાઈ, જેથી દોરા ન નીકળે, અને ડબલ સિલાઈ કરી લેવાની. જો આપણી ચોણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને આ ચોણીનો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરવાનું ના ભૂલતા.